ગુડ મોર્નિંગ મિત્રો, આજના પ્રાર્થના સંમેલનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો શબ્દ છે અંગ્રેજીમાં GALL, ગુજરાતીમાં કડવાશ, હિન્દીમાં કટુતા અને સંસ્કૃતમાં આલિંદ કહેવાય છે. આજનો સુવિચાર: ધર્મના નામે ધન કે રાષ્ટ્રના નામે પણ જીવહિંસા કરવી નહીં, જે વાક્ય સ્વામી સહજાનંદે કહ્યું છે. આજનો કોયડો: લાંબી લાંબી લાકડી ઝાડ ઉપર લટકે, બાફીને લોકો શાક કરે અને ચાટી ચાટીને પટકે. તો જવાબ છે મિત્રો સરગવો. અને મિત્રો, ખાસ સરગવો હેલ્થ માટે પણ ખૂબ જ સરસ મજાનો છે. આગળ જોઈએ મિત્રો, આજના ઇતિહાસની વાત કરીએ. 8 જાન્યુઆરી 1942ના રોજ પ્રખર ભૌતિક વિજ્ઞાની સ્ટીફન હોકિંગ્સનો આજે જન્મદિવસ છે. 8 જાન્યુઆરી 1909ના રોજ પ્રથમ મહિલા જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા આશાપૂર્ણા દેવીનો પણ આજે જન્મદિવસ છે. 8 જાન્યુઆરી 1901ના રોજ સેવામૂર્તિ પરીક્ષિત લાલ મજદૂરનો આજે જન્મદિવસ છે. તો મિત્રો નમસ્તે મિત્રો, આજના દિન વિશેષમાં જોઈએ તો સર સ્ટીફન હોકિંગ્સનો જન્મ 8મી જાન્યુઆરી 1942ના રોજ ઓક્સફર્ડ, યુકે ખાતે થયેલો. તેઓ પ્રખર ભૌતિક વિજ્ઞાની અને બ્રહ્માંડ વિજ્ઞાની અને એક લેખક હતા. તેઓ બ્લેક હોલ, હોકિંગ રેડિયેશન તથા ભૌતિકશાસ્ત્રના સિદ્ધાંતો માટે જાણીતા હતા. તેઓ વર્ષ 1979 અને 2009 દરમિયાન કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં લુકાસિયન પ્રોફેસર ઓફ મેથેમેટિક્સ રહ્યા હતા. બ્રહ્માંડના રહસ્યો પર તેઓનું ખૂબ જ જાણીતું પુસ્તક A Brief History of Time છે. તેઓ 21મી વર્ષની વયે મોટર ન્યુરોન નામની ગંભીર બીમારીથી સપડાયા હતા. તેઓ વોઇસ ઓફ સિન્થેસાઇઝર નામના સાધનથી બોલી શકતા હતા. એ બીમારીથી તેઓનું આખું શરીર લકવાગ્રસ્ત હતું, માત્ર મગજ જ ચાલતું હતું. તેઓ જીવનના અંતિમ વર્ષો સુધી વ્હીલચેરગ્રસ્ત રહ્યા હતા. સ્ટીફન હોકિંગ્સે બ્રહ્માંડનું સર્જન કેવી રીતે થયું, સમયનું પરિણામ બ્રહ્માંડને કેવી રીતે અસર કરે છે, ભગવાનનું અસ્તિત્વ છે કે નહીં જેવા ભૌતિક વિજ્ઞાનના મૂળભૂત પ્રશ્નોની સમજ આપી હતી. હોકિંગ ક્વોન્ટમ મિકેનિક્સ અને સાપેક્ષવાદના સંદર્ભમાં બ્રહ્માંડ વિશેની થિયરી રજૂ કરનાર પ્રથમ ભૌતિકશાસ્ત્રી હતા. તેઓએ આધુનિક વિજ્ઞાનના પોસ્ટર બોય માનવામાં આવે છે. તેમનું અવસાન 14મી માર્ચ 2018ના રોજ કેમ્બ્રિજ, યુકે ખાતે થયેલ હતું. મિત્રો, આજના પ્રશ્નોની વાત કરીએ. અલવાર સંતો કોણ હતા? જવાબ છે વૈષ્ણવ. નયનાર સંતો કોણ હતા? જવાબ છે શૈવ. શંકરાચાર્યના પછી આશરે 250 વર્ષ પછી દક્ષિણમાં કોણ થયા? તો જવાબ છે રામાનુજાચાર્ય થયા. ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી થાય છે? તો રામાનુજાચાર્યથી થાય છે. શંકરાચાર્યનું જન્મસ્થળ કયું હતું? તો કાલડી હતું. આજની કહેવત, એકનો બે ન થાય, એટલે કે પોતાની વાત ઉપર અડગ રહેવું. મિત્રો, હવે જોઈએ આજના ન્યૂઝ અપડેટ. તો મહત્વના સમાચારો પર એક અપડેટ. પીએમ મોદી પર વિવાદિત ટિપ્પણી કરવા બદલ માલદીવના 3 મંત્રીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઠંડીના કારણે આજે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કરા પડવાની શક્યતા. પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીમાં કોલ્ડ વેવ થશે. આજે આવશે બાંગ્લાદેશમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીના પરિણામ.
લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે 8 રાજ્યોમાં ચૂંટણી સમિતિની જાહેરાત કરી. મિત્રો, આ સંપૂર્ણ પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના દ્વારા તમે ડાઉનલોડ કરી શકો છો. આજના તમામ દિન વિશેષથી લઈને તમામ માહિતી આપેલી છે. ચલો મિત્રો, NMMSની પરીક્ષા આવી રહી છે, PSEની પરીક્ષા આવી રહી છે, તો શિક્ષણ કુંજ દ્વારા તૈયાર કરેલ જનરલ નોલેજના પ્રશ્નો વિશેની પણ આપણે ચર્ચા કરી લઈએ. કેરળનું જાણીતું નૃત્ય કયું છે? તો જવાબ છે કથકલી. કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન 1964માં. ભારત સરકારે વિવિધ સ્તરે ભ્રષ્ટાચાર કયા વર્ષથી કાયદાની જોગવાઈ કરી? ઈસવીસન 1988માં. નગરપાલિકાના વડા કયા નામે ઓળખાય છે? તો પ્રમુખથી. કેટલા વર્ષથી વધુ વયના રોજગાર વિનાના લોકોને બેકાર ગણવામાં આવે છે? તો 18 વર્ષથી વધુની ઉંમરના ના હોવા જોઈએ. ગાંધીજીએ ચંપારણ કયા ગામમાં રહીને ચંપારણની તીનકઠિયા પ્રથા સામે લડત ચલાવી હતી? તો મોતીહારી. નગરપાલિકાનો સઘળો વહીવટ કોના નામે થાય છે? તો નગરપાલિકાના પ્રમુખના નામે. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તો ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી કરે છે. મિત્રો, સુવિચારની વાત કરીએ તો પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે. મિત્રો, આગળ તમે વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા વિન જવાહર નવોદયની બુક, વિન NMMSની બુક, વિન PSEની બુક, વિન એસએસએની બુક અને મિત્રો અમારું નવું નજરાણું વિન જ્ઞાન સાધના તેમજ વિન જે જ્ઞાન સેતુની નવી બુક પણ લોન્ચ થઈ ગઈ છે. તમે મંગાવવા માગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, નંબર પણ આપેલ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો ઓર્ડર તમે આપી શકો છો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રાર્થના સંમેલનના નવા અન્ય વીડિયો આપણે દરરોજ અપલોડ કરીશું, તેમજ સમાચાર અંગેના પણ વીડિયો અપલોડ કરીશું. શિક્ષણ જગતની તમામ નવી અપડેટ આ ચેનલ ઉપર તમને મળી રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, બેલ નોટિફિકેશન જરૂરથી ઓન રાખશો, જેથી કરીને નવા વીડિયો તુરંત જ આપ સૌની પાસે નોટિફિકેશન તરીકે પહોંચી જાય. અને મિત્રો, પ્રાર્થના સંમેલન અમારી ટીમ દ્વારા દરરોજ એડવાન્સમાં મૂકવાના પણ પ્રયત્નો કરવામાં આવશે. ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત. આ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે તમે ડાઉનલોડ પણ કરી શકો છો.